મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ચોમાસુ 2024 મિત્રો કેવું રહેશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ અને ખાસ કરીને આજના વિડીયોની અંદર ઇન્ડિયન ઓશન ડાયપોલ, જેને ટૂંકમાં IOD પણ કહેવામાં આવે છે, ભારતના અને ખાસ કરીને ગુજરાતમાં આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને મિત્રો આ વૈજ્ઞાનિક ઢબે જે પદ્ધતિ માપવામાં આવે છે, જેમાં IODC ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તેના આધારે મિત્રો ખાસ કરીને ઘણા અંતે સચોટ માહિતી કરી શકાય છે કે આવનારું ચોમાસું છે એ કેવું રહેતું હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મેપ સાથે પણ મિત્રો જોવાના છે કે આ ઇન્ડિયન આઈસોલ શું છે અને તેની હિસાબે આવનારું ચોમાસું છે એ કેવું રહેવાનું છે. ખાસ કરીને આમ તો જોવા જઈએ તો શિયાળાની હવે અંત તરફ, એટલે કે શિયાળો પૂરો થવાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની પણ મિત્રો શરૂઆત થઈ જાય. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખાસ કરીને ભારે ગરમીને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. ત્યારે ઇન્ડિયન ઓશન ડાયપોલે છે મહત્વના સંકેત આપ્યા છે. ચોમાસું 2024 ટનાટન રહેશે, જોરદાર રહેશે તેવા સંકેત મિત્રો આ જે પેરામીટર છે તેણે આપ્યા છે. તેને લઈને મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ચોમાસું 2024 છે કેનો રહેશે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ખાસ કરીને માહિતી આપશું, તો અંત સુધી વિડીયોને જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે પોઝિટિવ ઇન્ડિયન ઓશન ડાયપોલ હોય છે ત્યારે મેન્સ એટલે કે water west to drive east તરફ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ ભાગ છે એ વધારે ગરમ થાય છે અને આ ભાગ છે એ મિત્રો ઠંડો હોય છે અને આવી રીતે પાણી છે એ ગતિ કરતો હોય છે, જેને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર સારો વરસાદ થતો હોય છે. બીજો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર પોઝિટિવ જ્યારે મિત્રો પોઝિટિવ ફેઝની અંદર ઇન્ડિયન ઓશન ડાયપોલ હોય છે ત્યારે આવી રીતની મિત્રો ખાસ કરીને જે પ્રવાહ છે ખાસ કરીને ગતિ કરતો હોય છે, જેને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે ચોમાસું અને સારા ચોમાસાના સંકેત મિત્રો આપતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે પોઝિટિવ ઇન્ડિયન ઓશન ડાયપોલ હોય ત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રની અંદર તેમજ જે ઉત્તરાખંડ છે તે વિસ્તારોની અંદર હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ છે એ પડતો હોય છે. તો આપણે વિગતવાર માહિતી મેળવી તો ઇન્ડિયન ઓશન ડાયપોલ શું છે એની માહિતી મેં મુખ્ય રીતે ઇન્ડિયન ઓશન ડાયપોલ પરિબળ ત્રણ પરિસ્થિતિમાં જોવા મળતા હોય છે. પ્રથમ તો તેની પરિસ્થિતિ પોઝિટિવ રહેતી હોય છે. બીજી પરિસ્થિતિની વાત કરીએ તો નેચરલ એટલે ન્યુટ્રલ રહેતી હોય છે અને ત્રીજી પરિસ્થિતિની વાત કરીએ તો ઇન્ડિયન ઓશન ડાયપોલ છે નેગેટિવ પરિસ્થિતિમાં રહેતો હોય છે, એટલે કે કાં પોઝિટિવ હોય, કાં ન્યુટ્રલ હોય અને કાં તે નેગેટિવ હોય છે. આ પોસ્ટમાં આપણે ત્રણેય કન્ડિશન મુજબ ચોમાસાનું ચિત્ર કેવું રહેશે તેની વાત કરવાના છે. મિત્રો, જો ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ ફેસમાં જણાય તો દક્ષિણ અરબ સાગરમાં લાગુ મેડાગાસ્કરની આજુબાજુ સમુદ્રની સપાટીનું તાપમાન સરેરાશ કરતાં થોડુંક વધુ ગરમ જોવા મળે છે. આવી પરિસ્થિતિમાં ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં હોય છે. અહીંયા મિત્રો જોયું કે જ્યારે પોઝિટિવ ફેઝ હોય છે ત્યારે મેડાગાસ્કરનો જે આ ભાગ છે, જે આ ટાપુઓ છે, આ વિસ્તારનું તાપમાન છે એ થોડા કરતાં વધુ ગરમ રહેતી હોય છે, જેના કારણે ઠંડી હવા ત્યાં આવતી હોય છે અને દિશા બદલાતી હોય છે. જે જે વર્ષે ચોમાસા દરમિયાન ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ ફેઝમાં જોવા મળતો હોય છે ત્યારે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં ચોમાસા દરમિયાન વરસાદનું પ્રમાણ છે એ સરેરાશ કરતાં વધુ જોવા મળતું હોય છે. કેમ કે આવી પરિસ્થિતિમાં બંગાળની ખાડીમાં એક પછી એક લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે અને આ સિસ્ટમ છે ગુજરાત અને રાજસ્થાન સુધી પહોંચતી હોય છે, જેને કારણે ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર ભારે વરસાદ જોવા મળતો હોય છે. ઇન્ડિયન ઓશન ડાયપોલ જો નેચરલ ફેઝમાં જોવા મળે, એટલે કે ન્યુટ્રલ, પોઝિટિવ પણ નહીં અને નેગેટિવ પણ નહીં, ન્યુટ્રલ, ચોમાસાના દિવસો દરમિયાન આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો હવામાનના મોડલોમાં જોવા મળતું હોય છે કે ગુજરાતમાં ચોમાસું સામાન્ય રહેવાના ચાન્સ વધુ રહેશે, એટલે કે વધારે વરસાદ પણ નહીં અને ઓછો પણ નહીં, એકદમ માપસરનો અને ખૂબ જ સારો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે ચોમાસું સાવ નબળું પસાર થતું નથી, મોટે ભાગે એવરેજ વરસાદની આજુબાજુ વરસાદની માત્રા છે જોવા મળતી હોય છે. પરંતુ જો ઇન્ડિયન ઓશન ડાયપોલ ચોમાસા દરમિયાન નેગેટિવ ફેઝમાં જો જોવા મળે તો ગુજરાત માટે ખરેખર માઠા સમાચાર પણ ગણી શકાય છે. કેમ કે ભૂતકાળના ઘણા વર્ષોમાં આપણે એવું પણ જોવા મળ્યું છે કે આવી પરિસ્થિતિ વચ્ચે ગુજરાતનું ચોમાસું મોટે ભાગે નબળું પુરવાર થયું છે. સરેરાશ કરતાં ખૂબ જ ઓછો વરસાદ તે વર્ષે જોવા મળ્યો છે. મિત્રો, હવે 2024ના ચોમાસા અંગે પૂર્વ અનુમાન જોઈએ તો ફેબ્રુઆરી 2024 દરમિયાન ઇન્ડિયન ઓશન ડાયપોલ 2024 પોઝિટિવ ફેઝમાંથી નેચરલ ફેઝ તરફ ઝુકાવ કરી રહ્યો છે અને માર્ચ મહિનાના અંતિમ દિવસો સુધીમાં ઇન્ડિયન ઓશન ડાયપોલ સતત નેચરલ એટલે કે ન્યુટ્રલ ફેઝની અંદર ઝુકાવ કરી રહ્યો છે. અહીંયા મિત્રો મેપ પણ જોઈ શકો છો, 6 ફેબ્રુઆરીનો લેટેસ્ટ મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ઇન્ડિયન ઓશન ડાયપોલ અહીંયા તમે ફેબ્રુઆરી મહિનાનો જોઈ શકો છો, જે પોઝિટિવની કરતાં મિત્રો પોઝિટિવ અને નેચરલ ન્યુટ્રલ છે એની વચ્ચે છે. અને અહીંયા મિત્રો એપ્રિલનો મેપ જોઈ શકો છો, જે પણ ન્યુટ્રલ બતાવે છે, પરંતુ જૂનની અંદર કઈ કઈ પરિસ્થિતિ અલગ જ છે. જે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ ખાસ કરીને તમે જોઈ શકો છો +4, અહીંયા મિત્રો તમે નીચે પણ જોઈ શકો છો +4, 0.4, એટલે કે પોઝિટિવ ફેઝ તરફ મિત્રો હાલ ગતિ કરી રહ્યો છે, જેને કારણે ગુજરાત સહિત રાજસ્થાન અને મહારાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવું મિત્રો આ ઇન્ડિકેટર હાલ મિત્રો જણાવી રહ્યું છે. એટલે કે ચોમાસું ખૂબ જ સારું રહેશે તેવા મિત્રો અહીંયા સંકેત મિત્રો ઇન્ડિયન ઓશન ડાયપોલ મિત્રો આપી રહ્યું છે. જો કે ઘણા વર્ષો દરમિયાન એવું પણ થતું હોય છે કે આ પેરામીટર કામ ન કરે અને તેને કારણે વરસાદની અંદર કમી આવે અથવા ખૂબ જ ભારે વરસાદ થાય તેવું પણ જોવા મળતું હોય છે. સતત સરકાર છે આના પર નજર રાખતી હોય છે, છતાં પણ સરકાર તેમનું ફાઇનલ અનુમાન છે એ એપ્રિલ મહિનાની અંદર આપતો હોય છે, પરંતુ આના આધારે જ મિત્રો અનુમાન મળતા હોય છે. તો હાલની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ ગુજરાત માટે તેમજ ભારતના ચોમાસા માટે ખૂબ જ પોઝિટિવ છે અને જે શુભ સંકેત આપી રહ્યા છે કે આવનારું ચોમાસું એકદમ ટાઈમસર, સારામાં સારું અને ખૂબ જ સારું રહે તેવા મિત્રો સંકેત અહીંયા મળી રહ્યા છે. ખાસ કરીને વધુ માહિતી માટે ચોમાસાને લગતા, હવામાનને લગતા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.